જસદણના કમળાપુરની યુવતીનો અપહરણનો મામલો સામે આવ્યો છે. જસદણના કમળાપુર ગામે ચાર દિવસ પૂર્વે આ ઘટના બની હતી અને જસદણના કમળાપુરથી યુવતીનું ત્રણ શખ્સોએ કારમાં બેસાડીને અપહરણ કરીને ઉઠાવી ગયા હતા. છરીની અણીએ માતા અને ભાઈની નજર સામે યુવતીને ઉઠાવી જઈ લગ્ન કરી લીધાની ઘટના બની છે. જસદણના ભાડલા નજીક કમળાપુર ગામે એક યુવતીનું કારમાં ત્રણ શખ્સોએ અપહરણ કર્યું હતું. રાજકોટ એલસીબી અને ભાડલા પોલીસનું સીસીટીવી ફૂટેજના આધાર બાદ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જોકે જિલ્લાભરની પોલીસ આ યુવતીને શોધવા માટે કામે લાગી હતી. આઠ આરોપીની પોલીસે ઝડપી કરી અને એક દિવસના રિમાન્ડ માંગ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. જોકે અપહરણ થયેલ યુવતીનો અમદાવાદથી છુટકારો થયો છે. Bureau report, today Gujarati news.